જય હિન્દ મિત્રો. તો હજી એક ભાઈ આપણે રમેશભાઈ બનાસકાંઠાથી આવે છે, કાલે આવે છે. આજે એનો ટાઈમિંગ આપણે લઈએ, ચેક કરીએ કેટલામાં પૂરું કરે છે, બરાબર? TA ARMY માટે આવે છે. એન્ડ જે અબોવ 30થી 42 વર્ષની ઉંમરમાં જે આપણે ટાઈમિંગ મળે છે, 6.5 મળે છે, બરાબર? તો એમાં એ શું કહેવાય કે 31 વર્ષ એમની ઉંમર છે, તો એમાં એમને દોડવાનું છે. તો જોઈએ કેટલા પૂરું કરે છે. ઓલ the best છે. Set and go. ચલો, પૂરી તાકાતથી ચારે ચાર રાઉન્ડનો ટાઈમિંગ દો મને. ઓકે મિત્રો, તો આ પહેલી વાર ટાઈમિંગ આપણે કોઈ પણ આવીએ ને તો એને પહેલી વાર ટાઈમિંગ એ માટે માપીએ તાકી એમને આ ગ્રાઉન્ડનો પણ અંદાજો થઈ જાય. કદાચ એ જે બી ટાઈમિંગ એને આવતો હોય, 5 મિનિટ આવતો હોય, 5.5 આવતો હોય, 6 આવતો હોય, 6.5 આવતો હોય, 7 આવતો હોય, વોટેવર, બરાબર? પણ અહીંયા કેટલો આવે, કેમ કે તૈયારી આપણે અહીંયા જ કરવાની છે ને, એટલે પછી એ પ્રમાણે ડે બાય ડે એની તૈયારી કરાવી અને પછી ટાઈમિંગ આપણે જોઈએ. ઓકે મિત્રો, તો પહેલો રાઉન્ડ આપણે શું કહેવાય કે અહીંયા પૂરો થઈ રહ્યો છે, બરાબર? 1:34 પહેલો રાઉન્ડ પૂરો મિત્રો, 1:34 ટાઈમ આવ્યો છે. જોઈએ બીજો, ત્રીજો, ચોથો કેટલામાં કરે. એક વસ્તુ સમજી લેજો કે આટલી ઉંમરે પણ ટીએમાં પોતાનું જોશ બહુ આપવો બહુ મોટી વાત છે, હા, બરાબર? તો તમે પણ આ વસ્તુની ધ્યાન રાખજો, બરાબર? આપણા બોયઝ ત્યાં બકઅપ કરવા માટે ઊભા છે. તમે પણ આ વસ્તુની ધ્યાન રાખજો કે અગર જો ખરેખર તૈયારી કરવી છે તો વહેલી તકે આવજો, બરાબર? લેટ નહીં થવા દેતા, બરાબર? સમજ્યા તમે? કેમ કે વારંવાર જે જીવનમાં તમને અવસર મળતા હોય એ વારંવાર ના મળે, બરાબર? કેમ કે તમને જ ખબર છે કે ટીએની ભરતી આ બીજી વાર આવી રહી છે. આપણે ગુજરાતનું 10 નવેમ્બરથી શરૂઆત થઈ રહી છે. તો રમેશભાઈ કીધું કે આ વખતે મારે કોઈ પણ પ્રકારનો રિસ્ક નથી લેવો અને આપણે અહીંયા હોસ્ટેલમાં આવી બનાસકાંઠાથી ગીર સોમનાથમાં તૈયારી કરવા માટે આવ્યા છે, બરાબર? તો આપણે એમને બેસ્ટમાં બેસ્ટ તૈયારી કરાવડાવશું. ચલો ચલો, શાબાશ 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 શાબાશ, વેરી ગુડ વેરી ગુડ. ચલો, 3:13, બે રાઉન્ડ પૂરા. ચલો, બરોબર છે. ચલો, આવી જાજો વિશાલભાઈ. ચલો, બરોબર છે. 4:55, 1:41, લાસ્ટ ચક્કર છે મિત્રો. ઓકે મિત્રો, તો ફિનિશિંગ માર્યું છે રમેશભાઈએ. ચલો, બરોબર છે, બરોબર છે. 6:27, 6:27, લાસ્ટ ચક્કર આવ્યો 1:30માં, બરોબર? રમેશભાઈ, આ હતું ટીએની તૈયારી કરવા માટે છે આપણે બનાસકાંઠાથી જે ભાઈ આવે, બરોબર, રમેશભાઈ, તો એ 31 વર્ષની ઉંમર થઈ ગઈ છે, એટલે એને ટાઈમિંગ મળે છે 6.5, બરાબર? એમને ટાઈમિંગ મળે છે 6.5, પણ આપણે એને તૈયારી કરાવડાવશું કે ટીએમાં તમને શું કહેવાય કે 5, 5.5ની આજુબાજુ તમે રહ્યો, કેમ કે ત્યાં પછી ખબર નથી કે 6.5 તમને, મતલબ એમ સમજી લો કે 6.5 ટાઈમિંગ આપે, બરોબર? તો એટલા આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. રમેશભાઈ, પહેલી વાર એટલા સમય પછી રનિંગ કર્યું ને, બરાબર? પહેલો જ ટાઈમિંગ આપે, બરાબર? આને ટાઈમિંગને આપણે બ્રેક કરશું. તો મિત્રો, તમે બી ધ્યાન રાખજો, નેક્સ્ટ ટાઈમ જો તૈયારી કરતા હોય ટીએની તો બરાબર બેસ્ટ આપજો ને અત્યારેથી તૈયારી પૂરેપૂરી આપી દેજો, ઠીક છે? જોઈન કરવું હોય તો વહેલી તકે આવજો, બાકી પછી લાસ્ટમાં ભેગું નહીં થાય, ઠીક છે? જય હિન્દ.